સાબરકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક વિજયભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ રાજસ્થાન બોર્ડરથી સાબરકાંઠા બોર્ડર પર ગેરકાયદેસર દારૂની હેરાફેરી અટકાવવા અસરકારક કામગીરી કરવા જિલ્લાની એલસીબીને સૂચના આપી હતી, જે દરમિયાન સતત મોનિટરિંગ કરી રહેલા એલસીબી પીઆઈ કરંગિયા સાહેબ, પીએસઆઈ ચાવડા સાહેબ, એએસઆઈ વિક્રમસિંહ, ચાપાભાઈ, સનતભાઈ, કમલેશસિંહ, અમરતભાઈ, વીરભદ્રસિંહ, ગોપાલભાઈ, ધવલકુમાર, શુક્લજીતસિંહ, પ્રકાશકુમાર, અનિરુદ્ધસિંહ વગેરે ટીમ બનાવેલ. himmatnagar એલસીબી ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. દરમિયાન એએસઆઈ ચાંપાભાઈ તથા અનિરુદ્ધસિંહને બાતમી મળી હતી કે નંબર વગરની મહિન્દ્રા કંપનીની ટીયુવી ગાડીમાં દારૂ ભરી ઈડરથી વિજાપુર તરફ જઈ રહી છે. આ ગાડીનો પીછો કરી એકસો વીસ નંગ દારૂની બોટલ, એક પાયલોટિંગ કરતી ગાડી વગેરે સહિત દસ લાખ અઠ્યાસી હજાર ચારસોનો મુદ્દામાલ himmatnagar એલસીબીએ રિકવર કર્યો છે. Reporter Ghanshyamsinh Parmar, Gujarat Crime News, Himmatnagar.